છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે લૂંટ ચલાવતા બે આરોપીઓની અટકાયત કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે પેસેન્જરને છરી બતાવી લૂંટ કરી નાસી ગયેલ બે ઇસમોને પકડી પાડી ગંભીર પ્રકારનો ગુનો શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા. જે અંતર્ગત પકડાયેલ આરોપીઓના નામ સોનુ મનીષભાઈ શર્મા અને નિર્મલ ઉર્ફે નિર્મળ ઉર્ફે અર્જુન ઉર્ફે કાઠિયાવાડી સન ઓફ હસમુખભાઈ તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી કુલ એક લાખ એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગયા મહિના છાયાપુરી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ઉપર રાતના સમયે એક લૂંટનો બનાવ બનેલો હતો. આમાં ફરિયાદી પાસેથી છરી બતાવી એના પાસેથી ફોન અને એના ચેન અને વીંટી લૂંટી લૂંટી લેવામાં આવેલા હતા. આ અંગે અમે લોકો ડિટેલમાં તપાસ કરતા બે આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી. આમાં એક આરોપી સોનુ ઉર્ફે નજરુલ શેખ કરીને છે, જે મૂળ વેસ્ટ બંગાળનો નિવાસી છે અને અત્યારે અમદાવાદ ખાતે રહે છે. બીજો નિર્મલ કાઠિયાવાડી કરીને છે, જે મૂળ રાજકોટના નિવાસી છે. એ બંને રેલવેનો સ્માર્ટ કાર્ડ કાઢવાના બહાને આ ફરિયાદી પાસેથી ઓટીપી અને મોબાઈલ લેતા હતા અને એને સાથે લઈ જવાના અને રૂબરૂ આપવાના બહાને એને એકલાસમાં લઈ જઈને છરી બતાવીને લૂંટ ચલાવી હતી. તો આ રીતે જે પકડાયેલા આરોપી છે એના ઉપર જૂના પણ ગુનાઓ છેતરપિંડીના દાખલ છે. આમાં સોનુ ઉપર ત્રણ ગુનાઓ અમદાવાદ, સુરત અને માધુપુરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે પણ દાખલ છે અને જે નિર્મલ કાઠિયાવાડી છે એના ઉપર પણ સુરત રેલવે સ્ટેશન ઉપર છેતરપિંડીના ગુનાઓ દાખલ છે.
સાહેબ, આ પોલીસ આરોપી સુધી કેવી રીતે પહોંચી?
અમે વોચમાં હતા સૌથી પહેલાં અને કન્ટિન્યુઅસ અમને માહિતી મળતી હતી અને એ લોકો બીજું કોઈ લૂંટ ચલાવવાના બહાને પોલીસ રેલવે સ્ટેશન ઉપર આવેલા હતા. તે દરમિયાન અમારી એલસીબીની ટીમ ત્યાં હાજર હતી અને એને પકડી લીધા આવેલા.